અશ્વિનભાઈ તથા સમીરભાઈ, તમારા બંનેનો સવાલ છે કે ભવિતવ્યતા બધું ફિક્સ જ છે તો પછી આપણો શું રોલ? આપણે પુરુષાર્થ શું કામ કરવાનો જો બધું ફિક્સ જ હોય તો? લગભગ આ ટાઈપના તમારો સવાલ છે, બરાબર? અશ્વિનભાઈ, સમીરભાઈ, પહેલાં તો પુરુષાર્થનો પૂરો અર્થ સમજી લો. આપણે પુરુષાર્થનો અર્થ એટલો જ લઈએ છીએ કે ધર્મ માટે કંઈ કરીએ એનું નામ પુરુષાર્થ, પણ એવું નથી. તમે જે કાંઈ કરો છો, ધર્મ માટે કરો છો કે સંસાર માટે કરો છો કે જીવન જીવવા માટે કરો છો, તે બધો જ પુરુષાર્થ જ છે. કોઈ પુરુષાર્થ સવળો છે તો કોઈ પુરુષાર્થ અવળો છે, પણ છે તો પુરુષાર્થ. જન્મીને પહેલું કામ રડવાનું કરો છો તો તે પણ પુરુષાર્થ જ છે. ખાવા પીવાનું કામ, બોલવાનું કામ, હાલવા ચાલવાનું કામ, દરેકે દરેક પુરુષાર્થ જ છે. જેટલા જેટલા વર્બ છે ને તે બધા જ પુરુષાર્થમાં જાય. To laugh, to cry, to sit, to get up, to worship, to abuse, all are purusharth. હવે ભવિતવ્યતા શું છે તે સમજી લો. તમારું ભવિષ્ય શું છે તે કેવળ જ્ઞાનીના જ્ઞાનના પ્રકાશમાં દ્રશ્યમાન થઈ જ જાય છે, અને જે દ્રશ્યમાન થાય છે તે છે તમારી ભવિતવ્યતા. એક વાત સમજવાની જરૂર છે કે કોઈ કેવળ જ્ઞાની કે અન્ય કોઈ તમારી ભવિતવ્યતા બનાવતું નથી. તમારા આજના પુરુષાર્થ પ્રમાણે તમારા કર્મોનો આશ્રવ થાય છે, તમારા કર્મ પ્રમાણે તમારી ભવિતવ્યતા ઘડાય છે. પણ તમે કેવા કર્મ કરશો ને તમારી કેવી ભવિતવ્યતા હશે તે કેવળ જ્ઞાનીના જ્ઞાનમાં અરીસાની જેમ દ્રષ્ટિગોચર થાય છે. જેમ કે અરીસાની કોઈ ઈચ્છા નથી કે તમારું પ્રતિબિંબ પાડે, કે કોઈ અનિચ્છા પણ નથી, પણ અરીસાનો સ્વભાવ જ એવો છે કે એની સામે કોઈ આવે એટલે એનું પ્રતિબિંબ પડી જ જાય. એમ કેવળ જ્ઞાનીના જ્ઞાનમાં તો આપણું ભવિષ્ય પ્રતિબિંબિત હોય જ છે.
કેવળ જ્ઞાની વિચારતા હોય ને, કેવળ જ્ઞાની વિચરંતા હોય ને, અને કોઈ પૂછે તો જ્ઞાની ભવિષ્ય બતાવી દે. બાકી એમને કોઈનું ભવિષ્ય બનાવવાની કે ભવિષ્ય બતાવવાની ઈચ્છા કે અનિચ્છા કાંઈ જ હોતી નથી. હવે પેલા મહાવીર ભગવાનનો જ દ્રષ્ટાંત લઈએ કે મરીચીના ભવમાં ભરત મહારાજાએ જ્યારે આદિનાથ દાદાને પૂછ્યું ત્યારે દાદાએ કહ્યું કે મરીચી 24મો તીર્થંકર થશે. આ મરીચીની ભવિતવ્યતા દાદાએ કહી અને એ ભવમાં, એટલે કે મરીચીના ભવમાં મરીચીને પણ પોતાની ભવિતવ્યતા ખબર પડી. એને એની ભવિતવ્યતા ખબર પડી ગઈ તો શું મરીચીએ એમ વિચાર્યું કે હું તો તીર્થંકર બનવાનો જ છું ને, પછી મારે પુરુષાર્થ કરીને શું કામ છે? અરે આ સાંભળીને નાચ્યો ને, ટુ ડાન્સ, એ પુરુષાર્થ. અભિમાન કર્યું ને, ટુ બી પ્રાઉડ, એ પુરુષાર્થ. જ્યાં સુધી જીવ્યો મરીચી તરીકે ત્યાં સુધી મનથી, વચનથી ને કાયાથી જે કાંઈ કર્યું તે બધું જ પુરુષાર્થ. મનથી વિચાર્યું એ પુરુષાર્થ, વચનથી જે કાંઈ બોલ્યો એ પુરુષાર્થ, કાયાથી જે કાંઈ કર્યું એ પુરુષાર્થ. અરે જાણી લીધું કે હું તીર્થંકર થવાનો છું, ફિક્સ જ છે. ને તે પછી અગર પોતે દરેક પ્રવૃત્તિ બંધ કરી દીધી, ન બોલે છે, ન વિચારે છે, ન કાયાથી કાંઈ કરે છે, એવું એને કર્યું. અને અગર એવું કર્યું તો to stop to speak, to stop to think, to stop to work is also મહાપુરુષાર્થ. To stop all the purusharth is the greatest purusharth. થાય તો કરી જુઓ. એટલે એક વાત નક્કી થઈ ગઈ કે જન્મ મરણના ચક્કર જ્યાં સુધી ચાલુ છે ત્યાં સુધી સવળો કે અવળો પુરુષાર્થ ચાલુ જ છે. જન્મવું એ પુરુષાર્થ ને મરવું એ પુરુષાર્થ. આ પુરુષાર્થના ચક્કર ત્યારે જ પૂરા થાય જ્યારે જન્મ મરણના ચક્કરમાંથી છુટકારો થાય, અજન્મા બનાય. ત્યાં સુધી પુરુષાર્થ અને ભવિતવ્યતા એક સિક્કાની બે બાજુની જેમ પેરેલલ ચાલી જ રહી છે.
બીજી વાત, મરીચીના ભવમાં તો એને ખબર પડી ગઈ કે હું તીર્થંકર બનવાનો છું, પણ પછીના ભવમાં, મરીચીના પછીના ભવમાં, ભવ બદલાય પછી તો કાંઈ યાદ રહેતું નથી, કાંઈ યાદ નથી રહેતું કે મારી શું ભવિતવ્યતા છે. અરે ભવિતવ્યતા નક્કી છે એવું એ કોઈ જ્ઞાન બીજા ભવમાં રહેતું નથી. એટલે ભવિતવ્યતા તો નક્કી જ છે, પછી પુરુષાર્થ કરવાનો શું અર્થ, એવા કોઈ સવાલ પણ રહેતા નથી. એટલે જીવના અવળા સવળા પુરુષાર્થ ચાલુ જ રહે છે. બાહુબલીજીએ 12 12 મહિના સુધી બાહ્ય પુરુષાર્થ કરવાનો બંધ કર્યો, એટલે નવા કર્મોનો આશ્રય બંધ થયો, એટલે ફક્ત જૂના કર્મો ઉદીરણામાં આવે, એને પણ કોઈ રિએક્શન નહીં આપવાનો મહાપુરુષાર્થ કર્યો અને કર્મમુક્ત બન્યા. જન્મ મરણના ચક્કરમાંથી એ છૂટ્યા ને પુરુષાર્થ કરવાના ચક્કરમાંથી એ છૂટ્યા. હવે તમારી મૂળ વાત પર આવીએ કે બધું ફિક્સ જ છે તો આપણો શું રોલ? બસ, માણસ જો આટલું જાણી જાય ને, આટલું સમજી જાય ને, આટલું સમજીને વર્તનમાં મૂકી દે ને, તો માણસનો બેડો પાર થઈ જાય. માણસની માન્યતામાં જો આટલી વાત ફિટ બેસી જાય ને કે જે બનવાનું છે તે ભવિતવ્યતા નક્કી જ છે, હું કરવા વાળો કોઈ જ નથી, મારો કોઈ રોલ નથી, મારા કરવાથી કાંઈ થતું નથી કે થશે પણ નહીં, ને અંદરથી જે હું કરું છું, હું કરું છું, મેં કર્યું, મારાથી થયું, આ બધું જે કૂદકા મારી રહ્યું છે ને એ શાંત થઈ જાય. જો માણસ હૃદય મનથી એ સ્વીકારી લે કે મારો કોઈ રોલ નથી, તો માણસનું હૃદય માખણ જેવું નરમ, નિરઅહંકારી બની જાય. યુગો યુગોથી ગણધરો, તીર્થંકરો આ જ વાત સમજાવવાની કોશિશ કરે છે કે ભાઈ તું એ જ કરી રહ્યો છે જે તારી નિયતિ છે. તારો પુરુષાર્થ તારી નિયતિ તરફ તને દોરી રહ્યો છે. તારી નિયતિ તને પુરુષાર્થ કરાવી રહી છે. તું કરવા વાળો કોઈ નથી, માટે હું કરી રહ્યો છું એ ડખો મનમાંથી કાઢી નાખ, કાઢી નાખ એ ડખો મનમાંથી. બસ મારી નિયતિ પ્રમાણે બધું થઈ રહ્યું છે. હું કરવા વાળો કોઈ નથી. આ હું પદ નીકાળવા માટે, આ હું પદ કાઢવા માટે તીર્થંકર ભગવંતો આપણને આ સમજાવી રહ્યા છે કે ભવિતવ્યતા નક્કી જ છે. અને જો એ સમજીને આપણું હું પદ નીકળી જાય તો આપણું કામ થઈ જાય. મારાથી જેટલું સમજાવી શકાય, મારી નિયતિ પ્રમાણે જેટલું સમજાવી શકાય સમજાવવા મેં પ્રયત્ન કર્યો છે. પણ તમને કેટલી સમજાવી શકીશું એ તમારી નિયતિ પર નિર્ભર છે. આ પહેલાં પણ આ સવાલ ઘણીવાર ચર્ચાઈ ગયો છે. મારી પ્રવચન ઓડિયોની લિંક હમણાં જ આપણે ગ્રુપમાં મૂકી છે 2-4 દિવસ પહેલાં જ. એમાંથી સવાલ જવાબના ઓડિયો પાર્ટ 35, પાર્ટ 35ના ત્રણેય ઓડિયો, 37નો લગભગ પહેલો ઓડિયો અને પાર્ટ 38નો ત્રીજો ઓડિયો એ સાંભળી જાવ. એમાં આના વિશે જ બધી ચર્ચા થયેલી છે. અને બાકી સર્વેને વિનંતી કે મારી બંને બુક પ્રશ્નોત્તર રત્નમાલા ભાગ 1 અને ભાગ 2, એમાં કુલ 700 સવાલ જવાબ છે, એ વાંચી જાઓ, તમારા ઘણા સવાલ સોલ્વ થઈ જશે. બાકી જે બચે એ સવાલ કરો. અને બીજી એક વાત કે દિવાળીમાં જ્યાં જ્યાં જે જે જગ્યાએ તમે જાઓ અથવા તમારી આજુબાજુમાં જ્યાં જ્યાં પુસ્તકાલય હોય, જ્ઞાન ભંડાર હોય, ત્યાં તમે 2-4 બુક લઈ જાઓ અને ત્યાં મૂકી દો. જ્ઞાન પંચમીની આરાધના પણ થઈ જશે. અત્યારે બધા સેન્ટર પર બુક્સ રાખેલ છે, બધે અવેલેબલ છે. ખબર નથી ક્યારે કઈ વસ્તુ કોને કામ લાગી જાય. મારું 7 પેઢી જૂનું ઘર હતું, એમાં કઈ પેઢીએ હસ્તલિખિત પ્રતો વસાવી હશે ખબર નથી, જે મને કામ લાગી.
તો જ્ઞાન વૃદ્ધિનો સવળો પુરુષાર્થ કરીએ. This audio is by Subodhi Masalia. My contact number is 88500 88567.